નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી એક ઈસમને ચોરીના મોબાઈલ ફોન સાથે પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. એક બાઇક, સોળ નંગ મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. છોટાઉદેપુર એલસીબીને મળેલ બાતમીના આધારે બે ઈસમો કુંદનપુર વસાહતથી નીકળી ચલામતી તરફ વેચવા જતા હોવાની હકીકત આધારે મોજે ચલામતી ગામે ફેરકુવા ત્રણ રસ્તા પાસે વોચ નાકાબંધી કરતા બાતમી હકીકત મુજબ વર્ણનવાળા બે ઈસમો મોટરસાયકલ લઈને આવતા તેઓના હાથ વડે ઇશારો કરી મોટરસાયકલ ચાલકનું નામ પૂછતા અરવિંદભાઈ રેલાભાઈ ભીલ, ઉંમર વર્ષ એકવીસ, રહે કુંદનપુર વસાહત, નિશાળ ફળિયા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો બોડેલીનો હોવાનું જણાવેલ તેમજ પાછળ બેસેલા બાળ કિશોર હોય તેઓ પાસેથી એક લાલ તથા કાળા કલરના મિકી માઉસવાળી વજનદાર ચીજવસ્તુ ભરેલ બેગ મળી આવેલ, જે બેગ પંચો રૂબરૂ ખોલી જોતા અલગ અલગ કંપનીના touch screen Android mobile phone મળી આવેલ, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur.